મિત્રો, યુટ્યુબમાં દરેક સબસ્ક્રાઇબ મિત્રોને આ મેલ આવેલો છે, દરેક લોકોને અહીંયા આપણી ચેનલની અંદર પણ આવેલો છે. Technical Jay Goga your March creator newsletter is here. તો આ ટાઈપનો મેલ દરેક સબસ્ક્રાઇબ મિત્રોને મિત્રો આવેલો છે. એમાંથી ઘણા મારા એવા સબસ્ક્રાઇબ મિત્રો છે જે કન્ફ્યુઝ મિત્રો ટેન્શનમાં આવી જાય છે. તો આ વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને આપણે હંમેશા માટે એવી વિડીયો બનાવી છે કે આપણા મગજની અંદર કોઈ ટેન્શન રહેવું પડે નહીં અને જેની નોલેજ અને માહિતી આપણને હોય એ ટાઈપનું આપણે યુટ્યુબની રીતે કામ કરવાનું છે. તો આપણને આ મેલ મિત્રો આપણે મોકલવામાં આવેલો છે અને દરેક જે લોકોની ચેનલ મોનોટાઈઝ છે એમને પણ મિત્રો આવ્યો છે અને ઘણા લોકોની ચેનલ મોનોટાઈઝ નહીં હોય ને તો પણ મિત્રો કદાચ આવ્યો હશે, પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો અહીંયા આ જે મેલ છે ને મારા જેટલી પણ મારી ફોનની અંદર જેટલી ચેનલો મોનોટાઇઝેશનમાં આવેલી છે ને એ બધા લોકોને અહીંયા આવેલો છે ને આ ટાઈપનું તમને અહીંયા જોવા મળે છે. તો આ એક શું કહેવા માગે છે, શેના માટે આવેલો છે એ પણ આપણે જાણવું જરૂરી છે. યુટ્યુબની અંદર મિત્રો આપણે કામ કરીએ છીએ તો આપણને એનો અનુભવ હોવો જોઈએ. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આ જે મેલ તમને આવ્યો છે અને જે લોકોને નથી આવ્યો તો પણ ટેન્શન લેવાની જરૂર નથી, અને જે મેલ લોકોને આવ્યો છે તો શેના માટે આવ્યો છે એ લોકોને જાણવા માટે થઈને આ વિડીયો આપણે બનાવી છે. તો અહીંયા મિત્રો ખાસ લખેલું છે technical Jay Goga your March creator newsletter લખેલું છે. મતલબ જે આપણો માર્ચ મહિનો છે એટલે માર્ચ એટલે તમે સમજી લો કે 12થી 12 તારીખ, ગયા 12થી આ 12 તારીખમાં તમને કેટલા વ્યૂઝ મળ્યા છે, તમારી ચેનલની અંદર કેટલા સબસ્ક્રાઈબ મળ્યા છે અને કેટલી લાઇકો મળી છે એ બધું છે ને દર મહિને મિત્રો આ ટાઈપનો મેલ દરેક લોકોને આવે છે. પહેલી વાત તો તમારે એકને નહીં, જેટલા પણ સબસ્ક્રાઈબર યુટ્યુબરો છે ને એને બધાને આ મેલ આવે છે. અને 28 એટલે કે 12 તારીખથી 12 તારીખની અંદર જેટલા પણ તમને વ્યૂઝ મળ્યા છે, કેટલા સબસ્ક્રાઈબ મળ્યા છે, કેટલી લાઇક મળી છે એ અપડેટ તમને અહીંયા જોવા મળે છે. એના માટે વિડીયો અહીંયા ખાસ આ ટાઈપની તમને મેલ મોકલવામાં આવેલી હોય છે. તો અહીંયા મોસ્ટ ઓફ અહીંયા તમારો જે વિડીયો ચાલ્યો હોય ને એ પણ તમને અહીંયા ખાસ જોવા મળશે કે તમારો વધારામાં વધારો વિડીયો આ મહિનાની અંદર કયો ચાલ્યો છે એ પણ તમને અહીંયા જોવા મળી રહેશે. Your month March month in review is here, એટલે મતલબ જે તમારો મોસ્ટ અહીંયા વોચેડ વિડીયો છે તો એ તમારો આ વિડીયો છે એ તમને જોવા મળશે. કેટલા તમને વધુમાં વધુ આ મહિનાની અંદર વિડીયો ચાલ્યો છે એ જોવા મળશે. થોડાક અહીંયા જશો એટલે મિત્રો આ ટાઈપનું તમને એક ઓપ્શન મળશે, your channel update from last month, એટલે કે તમે સમજી શકો છો લાસ્ટ મહિનાની અંદર. તો અહીંયા 29 90 અપલોડ, મતલબ 28 દિવસની અંદર તમે આ મતલબ 29 વિડીયો અપલોડ કર્યા છે અહીંયા. અને great work, your on the right the track, continue doing what you love, તો આ ટાઈપનું તમને જોવા મળશે. તો થોડાક આપણે ઉપર જઈશું અને જેવું તમે થોડાક ઉપર જશો એટલે તમારા અહીંયા સબસ્ક્રાઈબ મિત્રો બતાવશે તમને 28 દિવસની અંદર કેટલા સબસ્ક્રાઈબ મળ્યા છે. ત્યાર પછી નીચે આવશો તો તમને એક ઓપ્શન છે, ટોટલ વ્યૂઝ તમારા દેખાડશે કે 28 દિવસની અંદર મિત્રો તમને કેટલા વ્યૂઝ મળેલા છે એ તમને જોવા મળશે. થોડાક નીચે જશો એટલે અહીંયા વોચ મિનિટ, એટલે કે તમને જે વોચ મિનિટ લોકોએ વિડીયો તમારી જોઈ છે એની મિનિટ કેટલી થાય છે એ મિનિટ પણ તમને અહીંયા જોવા મળી રહેશે. તો આ ટાઈપનું પ્રોસેસ તમને જોવા મળશે. યુટ્યુબ અપડેટ લખેલું છે એટલે આ બધી માહિતી તમારે મેળવે છે. અહીંયા કોઈ પણ તમારે ખાસ અહીંયા ફેરફાર કરવાની જરૂર છે નહીં. આ રીતે તમને કંઈ જોવા મળે છે તો કોઈ પણ આપણે ફેરફાર કરવાનો નથી. આપણે મેઇન ટોપિક મિત્રો આપણે જોઈ લેવાનું છે. આ મેઇન ટોપિક છે કે આપણા ચેનલની અંદર કેટલા સબસ્ક્રાઈબ અને કેટલા વ્યૂઝ અને કેટલા વોચ મિનિટ મળી છે 28 દિવસની. એના માટે આ સ્પેશિયલ આપણા જેટલા પણ યુટ્યુબર સબસ્ક્રાઈબ મિત્રો છે, એટલે દરેક જે લોકોની ચેનલ ખાસ કરીને ચેનલ મોનોટાઈઝ હોય ને એમને જ મિત્રો આ મેલ મોકલવામાં આવે છે. પણ ઘણા લોકોને ચેનલની અંદર પહેલાં પણ મોકલેલા હોય છે, એવું નથી, મારે પણ એક ચેનલની અંદર આવે છે, પણ કોઈ ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. યુટ્યુબને લગતી મિત્રો જે પણ નોલેજ આપણી પાસે હોય એ તમારી સાથે હું શેર કરું છું. એટલે શેર કરવાથી મિત્રો છે ને મારા જે અનુભવ છે તમારી પાસે આવી શકે અને યુટ્યુબની અંદર આપણે કામ કરીએ છીએ તો યુટ્યુબમાં મિત્રો અનુભવ આપણને હોવો જોઈએ. અનુભવ એટલે કે આપણે યુટ્યુબની અંદર કોઈ પણ કામ કરતા હોય તો કોઈ પણની માહિતી આપણને હોય જ નહીં યુટ્યુબની અંદર, તો આપણે યુટ્યુબમાં આગળ વધવા માટે છે ને મિત્રો અચકાશું કે હવે આગળ આપણે શું કરશું. પણ મિત્રો ટેન્શન ના લેશો, આપણી ચેનલની અંદર દરેક વિડીયો છે યુટ્યુબને રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે ને એ નોલેજ મેં દરેક વિડીયો મિત્રો બનાવેલી છે. હા, મારી પાસે જે નોલેજ છે જ નહીં તો એનો મતલબ આપણે વિડીયો બનાવવાનો મિત્રો થતો પણ નથી. યુટ્યુબની અંદર ઘણા બધા લોકો મિત્રો વિડીયો બનાવે છે કે એક વિડીયો ટ્રેન્ડિંગમાં જતી હોય ને તો એની કોપી મારે છે, પણ હું એવું માનું છું કે જેનો અનુભવ આપણને મિત્રો હોય જ નહીં તો આપણે વિડીયો નહીં બનાવવાની. એટલે યુટ્યુબની અંદર જો તમારે યુટ્યુબ ચેનલ નવી જ બનાવવા જઈ રહ્યા છો તો યુટ્યુબની અંદર એવી રીતે ચેનલ બનાવવાની છે કે જેનો અનુભવ આપણા પોતાને મિત્રો હોવો જોઈએ. કારણ કે મિત્રો આપણો ખુદનો અનુભવ હોય તો જ આપણે ડેલી વિડીયો બનાવી શકવાના છે, બાકી આપણે એને અનુભવ છે જ નહીં તો આપણે વિડીયો પણ નથી બનાવી શકવાના. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.